મારું નામ પૂજા વિજય સોમેશ્વરા છે. 29 તારીખે, પહેલા મહિનાની 29 તારીખે મને મારા હસબન્ડે મારકૂટ કરી અને મને કાઢી મૂકી હતી મારા બાળકને જટીને. તે પછી 112માં ફોન કરી અને 112માં ફોન કરીને મેં મારા બાળકને લઈ લી. મારા બાળકે 112એ મારા બાળકને અપાવ્યું મને અને પછી મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીને અહીંયા આશ્રય માટે હું વિકાસ ગૃહમાં આવેલી. અને આજે તારીખ 10માં મારા બાળકને મજા નથી ને તો હું હોસ્પિટલ ગઈ હતી. મારી હારે એક બેન પણ આવેલા હોસ્પિટલમાં, તો એની દવા લે, અમે દવા લેવા ગયા ને ત્યાં મારા સાસુ અમને ભેગા મળ્યા. મળીને મારા બાળકને રમાડ્યું અને પછી અમે વિકાસ ગૃહ પાછા આવ્યા ને તો અમારી પહેલાં આવીને અહીંયા ગેટ આગળ બેઠા હતા. અમે ગેટ પાસેથી પહોંચીને અંદર ઓફિસમાં અમે આવી ગયા એવું કહેવા ગયા ને તો એ લોકો વિકાસમાં આવી અને જેવી તેવી રીતે મેડમ સાથે ને અમારી હારે વર્તન કરવા માંડ્યા અને અમારા ઉપર ખરાબ ખરાબ આક્ષેપો નાખવા માંડ્યા કે તમે અહીંયા ધંધા કરાવો છો, તમે આવી રીતના કરો છો, તમે છોકરીઓને બહાર મોકલો છો. ખરેખરમાં વિકાસમાં એવું કાંઈ થતું જ નથી. અમને ઘર કરતાં અહીંયા સારી રીતે રાખે છે. અહીંયા આવીને અમે કંઈક સમજી છીએ કે ના, અમારું જીવન છે ને અમે જીવીએ છીએ. છતાંય મારો હસબન્ડ છે એ અહીંયા આવીને અમને હેરાન કરે છે, ટોર્ચર કરે છે. તો આવી રીતના અમારી હારે કરે અને એ ઓફિસમાં આવીને એ એમ કહે છે કે મને મારા ઘરવાળીને લઈ જવા દ્યો, નકર હું મરી જઈશ. અને અહીંયા મને મારી નાખવાની ધમકી આપે છે. મને એમ કહે છે કે 24 કલાકમાં ઘરે આવી જાજે, નકર હું તને મારી નાખીશ. અને એવી રીતના મને ધમકી આપે છે. તો હવે મારે શું કરવાનું? મારા ઘરવાળાનું નામ વિજય રમેશભાઈ સોમેશ્વરા છે.
જી બેન.
મારું નામ છે નૈનાબેન ગોપિયાણી અને હું વિકાસગૃહના પ્રિવેન્ટિવ એન્ડ રેસ્ક્યુ વિભાગમાં કેસ વર્કર તરીકેનો મારો હોદ્દો છે. અને બહેનો જે આકસ્મિક કોઈ ઘરમાં તકલીફ હોય અથવા તો કોઈ પણ કેસમાં અમારે ત્યાં રહેવા માટે આવે છે, એટલે બહેનોની સલામતી પહેલાં અમારી જવાબદારી છે. એમાં કોઈ પણ બેન ઈચ્છે તો એને અમે સાસરે મોકલી દઈ સમાધાન કરાવીને, બેન ન ઈચ્છે તો અમે નથી મોકલી શકતા. ત્યારે અમારે ત્યાં આવેલા પૂજાબેન વિજયભાઈ સોમેશ્વરાના એના બાળકને તબિયત સારી ન હતી અને અમારે બીજા એક બેનની જેની ડિલિવરી આવી છે અને 10 વાસા થયા હતા, એને હોસ્પિટલે જવાનું હોય, બેને રિક્ષા કરીને અમે હોસ્પિટલે મોકલ્યા અને એ બે જણા હોસ્પિટલમાં બેને બાળકને બતાડવાનું હોય એક જ વિભાગમાં, એટલે બે સાથે ગયા હતા. ત્યાં પૂજાબેનના સાસુ એને ત્યાં જોઈ ગયા અને બાળક રમાડવા માંગ્યું એટલે પૂજાબેન એનો બાબો રમાડવા દીધો. ત્યાંથી પછી નીકળીને બંને જણા હોસ્પિટલેથી દવા લઈ બાળકોની ને ઓફિસે આવ્યા. તો ઓફિસે આના પૂજાબેનના સાસુ અને પૂજાબેનના મિસ્ટર વિજયભાઈ સોમેશ્વરા એ ગેટે ગયા ચોકીદારને કે અમારે બાળકને રમાડવાનું છે. એટલે પૂજાબેને કીધું કે હોસ્પિટલમાં તો હમણાં રમાડી લીધું છે. તો મેં પછી એને ફોનમાં ના પાડી કે ભાઈ, તમે હમણાં રમાડી લીધું છે તો પાછા ના આવો. તો ચોકીદારની ઉપરવટ થઈને ચોકીદારને ના પાડી કે તમે પાછા જતા રહ્યો, તો પણ એ પાછા અંદર આવી ગયા અને ગમે એમ ગમે એમ અમને આરોપ નાખે છે. પૂજાબેન હોસ્પિટલે ગયા હતા એટલે વિકાસગૃહની અંદર રહીએ છે એનો મતલબ એવો નથી કે એ વ્યવસ્થિત તૈયાર થઈ ન જાય. વ્યવસ્થિત કપડાં પહેરી અને હોસ્પિટલે ગયા હતા અને એમ કહે છે કે તમે એને ફરવા મોકલો છો અને રખડાવો છો, તમને એ પૈસા કમાઈને દે છે, એવા એવા અમારા ઉપર આરોપ નાખ્યા છે અને તમે એનું ઉપરાણું કેમ લ્યો છો? મને મારો દીકરો આપી દો. કે એટલે મેં એમને કહ્યું કે ભાઈ, તમે દીકરો જોતો હોય તો કોર્ટનો ઓર્ડર લઈ આવો, અત્યારે તો મા પાસે છે. તો મને કે તમારે કેટલા પૈસા જોઈએ છે દીકરો આપવાના? એટલે મેં કીધું પૈસા અમે નથી લેતા.
આપે કાર્યવાહી શું કરેલી બેન?
આ બેનને બહુ ધબધબાટી કરવા માંડ્યા. અમારા વિકાસગૃહના બધાય બહેનો ભેગા થઈ ગયા અને બધાય ડરવા માંડ્યા.
કે એ બેન હાથ ઉપર, આ ભાઈનો એવો ગુસ્સો હતો ને એટલે મને પણ ડર લાગ્યો કે હમણાં હાથ ઉપાડશે કે આ બેનને કાંઈ કરી લેશે.
શું બનાવ બન્યો?
નાનું બાળક હતું ને બીજા બેનનું 10 વર્ષનું બાળક હતું, ઓફિસમાં હતા. એને બીજા એક બેન પણ મને મળવા આવ્યા હતા. પછી મેં બધાય અંદરના બહેનોને બોલાવ્યા અને એમ કીધું તો એ કે એ ધમકી દીધી ને ઉપાડી જઈશ ને તમે ધંધો કરાવો છો ને ગમે એમ ગમે એમ વિકાસ વિશે બોલાય કે તમને શું આવક છે, ધરાર મારી પત્નીને રાખો છો. મેં તમારા પત્ની તો રીસામણે આવ્યા છે ને માથાકૂટ છે, સમાધાન ન થાય ત્યાં સુધી મારે રાખવા પડે.
તમે હાલ શું કાર્યવાહી કરી?
હાલ મેં 112ને બોલાવ્યા, કારણ કે મારાથી કંટ્રોલમાં રહી એમ નહોતા અને મારા બીજા બહેનો પણ ડરવા લાગ્યા, કારણ કે 112 છે એ અમારે ક્યારે પણ પ્રશ્ન થાય તો આવી રીતે આવે છે. એટલે મારા ચોકીદારથી ન ગયા, મારાથી ન ગયા ને પછી બહુ ઉગ્ર સ્વભાવ જે બોલવા માંડ્યા, એટલે મારે 112ને બોલાવી અને અમારા વિકાસના બહેનોની સલામતીના કારણે અમારી એ જ નમ્ર અરજ છે કે આવી રીતે કોઈ વાલીઓ છે એ દબાવ આવે છે, અમે કોઈ ધરાર વિકાસમાં બહેનોને રાખતા નથી. અને બહેનો એનો કેસ સોલ્વ થાય એટલે અમારા અનેક બહેનો એવા છે જેને મુલાકાત આપને કરવાની છૂટ છે કે જે વિકાસમાંથી સમાધાન કરીને ઘરે ગયા છે અને આજે પણ અમને સારી રીતે મળવા આવે છે. અમારો હેતુ એ જ છે કે બહેનોનું પુનઃસ્થાપન કરવાનું, કોઈનું ઘર તોડાવવા અમે ઈચ્છતા નથી. પણ જ્યારે વ્યક્તિઓ ગુસ્સામાં હોય ને મારામારી ઉપર આવી જાય કે ગમે તેમ કરતા હોય તો કોઈ અમને પાછા આ વિજયભાઈ થોડાક દિવસ પહેલાં આવ્યા હતા ત્યારે મને એમ કહેતા હતા, મને મારી પત્ની અને બાળક આપો, નહીંતર હું સુસાઇડ કરી લઈશ. એટલે સુસાઇડની ધમકી આપે ને ધરાર લઈ જાય તો એમ ન થાય ને સમાધાન કર્યા પછી ઘરે જવાનું થાય. એટલે અમે 112ને બોલાવી છે ને અમને સારી એવી મદદ મળેલી છે, અમે એનાથી સંતુષ્ટ છીએ.